નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel Dhrangadhra. હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે છું ધ્રાંગધ્રા તાલુકાના પીપળી ગામે, જ્યાં આજે ચૈત્ર સુદ બીજના દિવસે રામદેવ પીર મંદિરે મેળો જામ્યો છે અને હજારો દર્શનાર્થીઓ દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે આજે હું જયસિંહભાઈ પઢિયાર આપને દર્શન કરાવીશ પીપળી ધામના રામદેવ પીર મંદિરના અને રામદેવ પીર દાદાના દર્શન કરાવીશ. તો દર્શક મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો અને આ આપણી CD News ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. CD News એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. તો દર્શક મિત્રો, બપોર પછીનો સમય છે અને અમે પહોંચ્યા છીએ પીપળી ગામે, જ્યાં રામદેવ પીર મહારાજનું મોટું મંદિર આવેલું છે અને અહીંયા હજારો લાખો ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. અહીંયા પૂનમના દિવસે તથા બીજના દિવસે ખાસ કરીને વધારે દર્શનાર્થીઓ હોય છે અને સેંકડો હજારો દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા આવે છે. તો દર્શક મિત્રો, આ છે રામદેવ પીર મહારાજનું મંદિર અને આપણે અત્યારે પણ સેંકડો દર્શનાર્થીઓ દર્શન કરી રહ્યા છે, તે આપણે કવરેજ કરીશું. તો દર્શક મિત્રો, આપણી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપ આપણી ચેનલના દરેક પ્રકારના નવા અપડેટ આપના સુધી સૌથી પહેલાં પહોંચી રહે. તો આપ જોઈ શકો છો, દર્શનાર્થીઓ દર્શન કરી રહ્યા છે અને આપણે પણ મંદિરની અંદર જ હવે જઈ રહ્યા છીએ અને લાઇનબદ્ધ, શિસ્તબદ્ધ આપણે ઊભા રહેશું અને રામદેવ પીર મહારાજના આપણો વારો આવે એટલે રામદેવ પીર મહારાજના દર્શન કરીશું. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે ભવ્ય મંદિર છે અને રામદેવ પીર મહારાજ બિરાજમાન છે સિંહાસન ઉપર અને આપણે દર્શન કરીશું. તો સાથે રહેજો અને ખાસ કરીને ભૂલતા નહીં, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.